પ્રકરણ ચાલીસ, તુલસીવ્રત. વિદ્યાર્થી બામણ હતો. રાજાની રાણી હતી. રાણીએ તો બામણને બોલાવ્યો છે. કીધું છે કે ભાઈ ભાઈ વ્રત કાઢ. વ્રત કાઢ્યા, વર્તુલા કાઢ્યા. પહેલું વ્રત બ્રહ્માનું કાઢ્યું, બીજું વ્રત વિષ્ણુનું કાઢ્યું, ત્રીજું વ્રત સૂરજનું કાઢ્યું, ચોથું વ્રત તુલસીમાનું કાઢ્યું. ભાઈ ભાઈ, મારે કયા વ્રત ઉપર લેણું છે? બાઈ, તમારે તુલસીમાના વ્રત ઉપર લેણું છે. દીકરી ઉપર લેણું છે કે અલેણું? લેણું તો છે, પણ દીકરી તમારી શોક્ય થાય. હા, કહે છે કોઈ? એક કરતાં એકવીસ હજાર છે. જઈને દીકરીની વગડામાં મેલી આવો. ધાવણી દીકરીને તો વગડામાં લઈ ગયા છે. નગન કરીને વડલાની પોયલમાં મેલી છે. વડ માથે મધનું પોળું જામેલું છે. એ તો અદાડે ઉજરે છે. તુલસીમાએ લખમીનો વેશ લીધો છે. જંગલમાં તો આળિયા ને જાળિયા, કાચના કમાડિયા, પારણા ને પાણિયારા, રસસગ ને નવ નદ થઈ ગઈ છે. બેઠા બેઠા લખમીજી રેંટિયો કાંતે છે. રાજાની કુંવરી તો રમતી રમતી આવી છે. માતાજીને તો પગે પડી ગઈ છે. બાઈ બાઈ બેન, ઊભી થા. તુલસીની પૂજા કરતી જા, તારે સૌ સારાવાના થશે. રાજા શિકારે ચડ્યો છે. વડલાની વડવાએ ઘોડો બાંધ્યો છે. જોબનવંતી અસ્ત્રે દીઠી છે. રાજાએ તો માંગુ નાખ્યું છે, કોરો ચૂડિયો લાવ, લીલું પાનેતર લાવ, હું પરણાવું, તું હથેવાળે પરણી જા. રાજા તો પરણ્યો છે, વગડામાં રહ્યા છે. એને તો પાંચ પુત્ર થયા છે. રાજકરણ, રવિકરણ, દેવકરણ, વીજકરણ, સૂરજકરણ. પાંચેય ભાઈ ભેળા રમે છે. શોકીએ તો દાસીને મોકલી છે. ઝેરના પ્યાલા મોકલ્યા છે. શીખવાડીને મોકલી છે. રાજકરણ, રવિકરણ, દેવકરણ, વીજકરણ, સૂરજકરણ, તમારી મોટેરી માએ દૂધ સાકરના પ્યાલા મોકલ્યા છે. આ લ્યો, પી જાઓ. કુંવરિયાઓએ તો જવાબ દીધો છે, અમારે તો નાવા છે, ધોવા છે, તુલસી પૂજા કરવી છે, મેલો તુલસીમાને ક્યારે, તુલસીમા દેશે ને અમે પીશું. કુંવરની માએ પણ એમ કીધું છે, હું કાલી ઘેલી કાંઈ ન જાણું, તુલસીમાને ક્યારે મેલો, તુલસીમા આલે ને કુંવર પીવે. તુલસીમાએ તો ઝેરના હતા તે ઢોળી નાખ્યા, દૂધ સકરના કરી નાખ્યા. પાંચેય કુંવરડા પી ગયા, પી કરીને રમવા ગયા. અપરમાએ તો દાસીને મોકલી છે, જા તો દાસી, શું કરે છે? રોતા હોય તો રોવા લાગજે, કૂટતા હોય તો કૂટવા લાગજે. દાસીએ તો આવીને કહ્યું છે, એ તો એ રૂપાળા રમે, ધોળા ધોળા ફૂલ જેવા. અપરમાએ તો બીજેથી એરું વીંછી ને પરડોતરા મોકલ્યા છે. દાસીએ જઈને કહ્યું છે, રાજકરણ, રવિકરણ, દેવકરણ, વીજકરણ, સૂરજકરણ, લ્યો, આ તમારી મોટીરી માએ મોકલ્યા છે. સોનાના સાંકળા, રૂપાના વાંકડા, આ લ્યો, આ પહેરો. કુંવારિયાએ તો જવાબ દીધો છે, અમારે તો નાહવા ધોવા છે, તુલસી પૂજા કરવી છે, મેલો તુલસીમાને ક્યારે, તુલસીમા દેશે ને અમે પહેરશું. કુંવારિયાની માએ પણ એમ જ કીધું છે કે હું તો કાલી ઘેલી કાંઈ ન જાણું, તુલસીમાને ક્યારે મેલો, તુલસીમા આલે ને કુંવર પીવે.
એ રૂ પડોતરા મટી ગયા છે. તુલસીમાએ સોના રૂપાના સાંકળા કરી નાખ્યા છે. પાંચેય ભાઈઓએ પહેરી લીધા છે. પહેરીને હોંશે હોંશે રમવા ગયા છે. જા જા દાસી, શું થયું છે? રોતા હોય તો રોવા લાગજે, કૂટતા હોય તો કૂટવા લાગજે. દાસી તો જઈને જોઈ આવે છે. એ તો એ રૂપાળા રમે, ધોળા ધોળા ફૂલ જેવા. કારભારીએ તો વાત કરી, એ તેને તુલસી પરસન છે, માથે તુલસીમાનો હાથ છે, એ મરે એમ નથી. અપરમાએ તો રથ જોડાવ્યો છે. હવે તો વનમાં હાલી નીકળી છે. કારભારી કારભારી, તુલસીના છોડવા ખેંચી કાઢો. રાણીજી રાણીજી, પચાસ દેતા હો તો પાંચ દેજો, પણ લીલા ઝાડ મારાથી નહીં ખેંચાય. લીલા ઝાડમાં તો જીવ રમે છે. રાણીએ તો કોદાળી લીધી છે. એ તો તુલસીને ખોદવા ઉતરી છે. એક બે ને ત્રણ ટચકા કરે ત્યાં તો રાફડામાંથી સરપ ફટક્યો આવ્યો છે. તુલસીમાં કોપવાન થયા છે. બાઈના તો મરતુક નીપજ્યા છે. બાંદડી તો વનમાં જાય છે. નવી રાણીને ગોતતી જાય છે. આવીને કહે છે કે તમારી બેન તમને મળવા આવતા હતા ત્યાં એમને સરપ ડસ્યો છે. બાઈ તો તુલસીમા પાસે પહોંચી છે. પગે પડીને કરગરવા માંડે છે, માતાજી, મારી બહેનને સજીવન કરો. તુલસીમાએ તો અમીનો કુંપો ને કરેણની કાંબ આપ્યા છે. લઈને બાઈ તો ચાલી છે. શોક્યના મળદા માથે અમી છાંટ્યા છે. કરણની કાંબ અડકાડી છે. શોક્ય તો આળસ મળીને બેઠી થઈ છે. નવી રાણીના પગમાં પડે છે. બેન બેન, મારે પગે શીત લાગો છો? પગે તો તુલસીમાને લાગો. તુલસીમા તુલસીમા, એક દીકરી તેમ બીજી એ દીકરી, ડાબી જમણી બે સરખી રાખજો. બેન બેન, તું ને તુલસીમા કેમ પરસન થયા? હું તો નાહી ધોઈને તુલસી ક્યારે પાણી રેડતી, તુલસીમાનું વ્રત કરતી. બેન બેન, મને કહે હું ય કરું. આગલી વાર્તાનું પાઠાંતર. ભાગ એક. બામણને બામણી હતા. તે હાલ્યા તીરથ કરવા. હાલતા હાલતા હાલ્યા જાય છે ત્યાં એક સરોવર આવ્યું. બામણ અને બામણીએ નાહી ધોઈ તુલસીને ક્યારે ટીંબણ કર્યું ત્યાં તો બાઈને પેટમાં દુખાવા આવ્યો. બાઈને દીકરી આવી. બામણી કહે, હવે શું કરશું? તુલસીને ક્યારે દીકરી મેલી વર વહુ હાલી નીકળ્યા છે. ત્યાં તો તુલસીમાં ડોસીનું રૂપ ધરીને આવ્યા છે. દીકરીને પગનો અંગૂઠો મોંમાં દીધો છે. ડીલ ઉપર તો પાડડા ઓઢાડ્યા છે. માતાજીએ રધસધ દીધી છે. દીકરી તો પગનો અંગૂઠો ચહ ચહ ધાવે છે. એમ કરતાં તો દીકરી જુવાન થઈ છે. ભાગ બીજો. શહેરના રાજા શિકારે આવ્યા છે. રાજાને તો તરસ લાગી છે. પ્રધાનજી, તમે પાણી ભરી આવો. પ્રધાનજી તો પાણી ભરવા ચાલ્યો જાય છે. સરોવર પાળે સુંદરી દીઠી છે. બાઈનું રૂપ ને સૂરજનું રૂપ એક થઈ ગયા છે. પ્રધાન તો પાછો ભાગ્યો છે. રાજાને આવીને કહે છે, રાજા રાજા, એક અસ્ત્રી દીઠી, રૂપ રૂપના અંબાર દીઠા, પગ નગન બેઠી છે, તે હું પાછો આવ્યો. રાજા તો ત્યાં જાય છે, પૂછે છે, તું કોણ છો? ડેણ છો, ડાકણ છો?
ડેણ નથી, ડાકણ નથી, કાળા માથાનું માનવી છું. પૂંઠ વાળીને ઊભા રહો અને તમારું ફાળિયું ફગાવો. રાજા તો ફાળિયું ફેંક્યું છે, પૂંઠ વાળીને ઊભો રહ્યો છે. બાઈએ તો ફાળિયું પહેરી લીધું છે. બાઈ બાઈ, તું કોણ છે? મારે તને વરવું છે. હું તો છું વનની દીકરી, વરવાનું તો મારી માતાને પૂછો. રાજા તુલસીમાં આગળ આવ્યો છે. દીકરીનું તો માંગુ નાખે છે. રાજા રાજા, વનની દીકરી વનમાં વરે. આલા લીલા વાંસ ચઢાવો, ત્રાંબા પિત્તળની ચોરી બંધાવો. આલા લીલા વાંસ વઢાવ્યા છે, ત્રાંબા પિત્તળની ચોરી બંધાવી છે, ઘડિયા લગન લીધા છે. રાજા પરણે છે. વનમાં મહેલ ચણાવ્યો છે. રાજા રાણી ઘરવાસ માંડે છે, ખાય છે, પીએ છે, હિંડોળા ખાટે હિંચકે છે. રાણીને તો ઓધાન રહે છે. એક વર્ષે દીકરો થાય છે, બીજે વર્ષે બીજો દીકરો થાય છે, ત્રીજે વર્ષે ત્રીજો, ચોથે વર્ષે ચોથો ને પાંચમે વર્ષે પાંચમો દીકરો થાય છે. પાંચના તો નામ પાડ્યા છે. એકનું નામ રાજકરણ, બીજાનું નામ રવિકરણ, ત્રીજાનું નામ દેવકરણ, ચોથાનું નામ વીજકરણ, સૂરજકરણ. અહીંથી વાર્તા આગળની વાર્તાની પેઠે એકધારી ચાલે છે.